નવરાત્રિ એટલે 9 વિશેષ રાત્રિઓ. આ સમયે શક્તિના 9 રૂપોની ઉપાસનાનું શ્રેષ્ઠ કાળ માનવામાં આવે છે. રાત્રિ શબ્દ મતલબ સિદ્ધિનો પ્રતીક માનવામાં આવે છે. આપણી ચેતનાની અંદર સતોગુણ, રજોગુણ અને તમોગુણ આમ 3 પ્રકારના ગુણ વ્યાપ્ત છે. પ્રકૃતિની સાથે આ ચેતનાને ઉત્સવની નવરાત્રિ કહેવામાં આવે છે. આ 9 દિવસોમાં પહેલા 3 દિવસ તમોગુણી પ્રકૃતિની આરાધના કરે છે અને બીજા 3 દિવસ રજોગુણી અને આખરે 3 દિવસ સતોગુણી પ્રકૃતિની આરાધના કરવાનું ખૂબ જ મહત્વ છે. માતા દુર્ગા, માતા લક્ષ્મી અને માતા સરસ્વતીના આ 3 રૂપમાં માતાની આરાધના કરવામાં આવે છે. માતા ફક્ત આસમાનમાં જ નહીં, પરંતુ એવું કહેવામાં આવે છે કે યા દેવી સર્વભૂતેષુ ચૈતન્યત્ય વિધીયતે. બધા જ જીવજંતુઓમાં ચેતનાના રૂપમાં માતા અથવા દેવી તમે સ્થાપિત છો એવું માનવામાં આવે છે. નવરાત્રિમાં માતાના અલગ અલગ રૂપોને દર્શન કરવાનો અને તેનો ઉત્સવ મનાવવાનો આ ખૂબ જ સુંદર તહેવાર છે. જેને કોઈ શિશુ પોતાની માતાના ગર્ભમાં 9 મહિના સુધી રહે છે, એવી જ રીતે આપણે પણ પ્રકૃતિમાં રહીને ધ્યાનમાં મગ્ન થઈને આ 9 દિવસનું મહત્ત્વ આપણે સમજીએ. જે ફક્ત નવરાત્રિના છેલ્લા દિવસે વિજયોત્સવ મનાવવામાં આવે છે, કારણ કે આપણા ત્રણેય ગુણ અને તેમના ઉપર ત્રિગુણાતીત અવસ્થામાં આવી જાય છે. કામ, ક્રોધ, મદ, મત્સર, લોભ વગેરે જેટલા પણ રાક્ષસી પ્રવૃત્તિ છે તે બધાનું હનન કરે છે અને તેનો વિજય ઉત્સવ મનાવીએ છીએ. જેવી રીતે આપણે મોબાઈલની બેટરીને રિચાર્જ કરીએ છીએ, એવી જ રીતે જીવનભર આ વર્ષમાં એકવાર આ કામ કરતાં કરતાં થાકી જાય અને તેનાથી મુક્ત થવા માટે 9 દિવસમાં શરીરની શુદ્ધિ, મનની શુદ્ધિ અને બુદ્ધિની શુદ્ધિ કરવામાં આવે છે. સત્વ શુદ્ધિ થઈ જાય છે. આ રીતે શુદ્ધિકરણ કરવાને, પવિત્ર થવાના તહેવારને નવરાત્રિ કહેવામાં આવે છે. જ્યારે હાલના જમાનામાં નવરાત્રિ એટલે ગરબાનો મહોત્સવ.
દરેક સંવત્સરમાં 4 નવરાત્રિ હોય છે, જેમાંથી વિદ્વાનોએ વર્ષમાં ફક્ત 2 વાર નવરાત્રિમાં આરાધના કરવાનું વિધાન બતાવ્યું છે. પહેલી નવરાત્રિ ચૈત્ર માસની અને બીજી નવરાત્રિ આસો મહિનાની અશ્વિન માસની નવરાત્રિ. સિદ્ધિ અને સાધનાની દ્રષ્ટિથી શારદીય નવરાત્રિને અધિક મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ નવરાત્રિમાં લોકો પોતાની આધ્યાત્મિક અને માનસિક શક્તિનો સંચય કરવા માટે અનેક પ્રકારના વ્રત, સંયમ, નિયમ, યજ્ઞ, ભજન, પૂજન, યોગ, સાધના વગેરે કરે છે. શ્રીમદ દેવી ભાગવત મહાપુરાણ અંતર્ગત દેવાસુર સંગ્રામના વિવરણ દુર્ગાની ઉત્પત્તિના રૂપમાં ઉલ્લેખિત છે. સમસ્ત દેવતાઓની શક્તિને સમુચ્ચય જે આસુરી શક્તિઓને દેવત્વને બચાવવા માટે એકત્રિત થાય છે અને તેની આદિકાલથી આરાધના દુર્ગા ઉપાસનાના રૂપમાં ચાલી આવી રહી છે. નવરાત્રિ મહત્વપૂર્ણ કેમ છે? આપણે એનો લાભ કેવી રીતે ઉઠાવી શકીએ? નવરાત્રિ વ્રતનું મૂળ ઉદ્દેશ્ય છે ઇન્દ્રિયો પર સંયમ અને આધ્યાત્મિક શક્તિનો સંચય. આજના વાતાવરણમાં ચારે તરફ વિચારોનું પ્રદૂષણ છે. આવી સ્થિતિમાં નવરાત્રિનું મહત્વ વધારે વધી જાય છે. પોતાની અંદરની ઉર્જાને જગાવવા માટે દેવીની ઉપાસનાનું મુખ્ય પ્રયોજન છે. દુર્ગા પૂજા અને નવરાત્રિ માનસિક, શારીરિક અને આધ્યાત્મિક શક્તિનું પ્રતીક છે. ચૈત્ર નવરાત્રિની સાથે સાથે રામ જન્મ અને રામ રાજ્યની સ્થાપનાનો ઇતિહાસ છે. આ જ કારણે આ નવરાત્રિનું મહત્વ સર્વાધિક વધી જાય છે. આયુર્વેદમાં નવરાત્રિનું એક અલગ જ મહત્વ છે. આયુર્વેદની ધારણા છે કે આ સમય દરમિયાન પાચન ક્રિયા ખરાબ થઈ જાય છે અને શારીરિક રોગ થાય છે, કારણ કે આપણા ખાવાની સાથે સાથે ઝેરીલા તત્વ પણ આપણા શરીરમાં જાય છે. આયુર્વેદમાં માનવામાં આવેલું છે કે વ્રતથી પાચન પ્રણાલી ઠીક થાય છે. વ્રત ઉપવાસનું પ્રયોજન પણ આ એક એ છે કે આપણે આપણી ઇન્દ્રિયો પર નિયંત્રણ કરી શકીએ અને આપણા મનોવિજ્ઞાન પણ એ કહે છે કે વ્રત ઉપવાસ કરવાથી શુદ્ધ ભાવનાની સાથે આપણો સકારાત્મક વિચારવાની શક્તિ પણ વધી જાય છે.
નવરાત્રિમાં કૃષિ સંસ્કૃતિને પણ ખૂબ જ સન્માન આપવામાં આવેલું છે. માન્યતા છે કે સૃષ્ટિની શરૂઆતમાં જે પહેલો પાક થાય છે, એટલા માટે જ આજે આપણે પ્રકૃતિને મા કહીએ છીએ અને મા શક્તિને સમર્પિત કરીએ છીએ. નવરાત્રિ દરમિયાન કન્યાઓ અને મહિલાઓનું સન્માન અવશ્ય કરવું જોઈએ. ભારતીય પરંપરામાં કન્યાઓને મા દુર્ગાનું સ્વરૂપ માનવામાં આવે છે. આ જ કારણે લોકો નવરાત્રિમાં કન્યાઓનું પૂજન કરે છે અને પુણ્યની પ્રાપ્તિ કરે છે. નવરાત્રિ દરમિયાન વ્યક્તિએ ક્રોધ ન કરવો જોઈએ અને વધારે ને વધારે સમય સુધી મૌન રહેવાનો પ્રયાસ કરવો જોઈએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, તમને નવરાત્રિનો અર્થ કેવો લાગ્યો, તેની માહિતી કેવી લાગી? ફરી મળીશું આવી નવી નવી અવનવી રસપ્રદ અને નવીનતમ માહિતી સાથે.